સિહોર શહેર અને તાલુકા ભાજપ દ્વારા જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ દિગુભા ગોહિલનો અભિવાદન સમારોહ યોજાયો. સિહોર શહેર અને તાલુકા ભાજપ દ્વારા આજરોજ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલનું અભિવાદન કરાયું હતું. આ તકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો સહિત શહેરના શ્રેષ્ઠીઓએ પણ ભાજપ પ્રમુખને આવકાર્યા હતા. તો જિલ્લા ભાજપે શહેર તાલુકાના પ્રમુખોને પણ આવકારી સન્માનિત કર્યા હતા. સમારોહને સફળ બનાવવા શહેર તાલુકા ભાજપ કાર્યકર્તાઓ તથા ચૂંટાયેલા સભ્યોએ પણ જહેમત ઉઠાવી હતી.
નવો ઉત્સાહ, નવો સૂર્યોદય. આજે ભાવનગર જિલ્લા ભારતીય જનતા પક્ષમાં એક નવો સૂર્યોદય થઈ રહ્યો છે અને એમની જવાબદારી જ્યારે દિગ્વિજયસિંહ ગોહિલને આપવામાં આવી છે, ત્યારે સિહોરના આંગણે એમનું હૃદયપૂર્વક આપણે સ્વાગત કરવાને જઈ રહ્યા છીએ.
ભારત માતા કી.
તમામ મહાનુભાવો કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. તાલુકા પંચાયતના સદસ્યોને પણ વિનંતી કરવા માટે હું વિનંતી કરીશ. જિલ્લાના અગ્રણી માસાભાઈ.
આભાર, ખૂબ ખૂબ.
આ એક આપણી પરંપરા રહી છે કે નવી ટીમ બને.
ખેસથી આદરણીય ઉપસ્થિત આપણા માનવંતા મહેમાનોનું સ્વાગત કરશે. સૌપ્રથમ ભાવનગર જિલ્લા ભારતીય જનતા પક્ષના નવનિયુક્ત અને આજના દિવસ
અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલના અભિવાદન સમારોહમાં ઉપસ્થિત શિહોર શહેર અને ગ્રામ્યના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત દિગ્વિજયસિંહ ગોહિલ, આપણા પ્રદેશના અને મૂળ શિહોરના આપણા મોટા ભાઈ શ્રી ધવલભાઈ દવે, ઉપસ્થિત મંચસ્થ સર્વે મહાનુભાવો, શિહોર શહેરમાંથી અલગ અલગ મંડળોમાંથી, સેવાકીય સંસ્થાઓમાંથી ઉપસ્થિત વેપારીગણ તેમજ ગ્રામ્ય અને શહેરમાંથી પધારેલ દરેક કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટી વતી હું શાબ્દિક સ્વાગત કરું છું. ભારત
ભારત માતા કી.
આવ્યો ત્યારે એવું હતું કે ભોજન નથી, પણ વ્યવસ્થા જોઈ એટલે ખબર પડી કે ભોજન છે. તો ફરીવાર ભારત માતા કી, ભારત માતા કી. મારા ઉદ્બોધનની શરૂઆત કરતા પહેલા આ સન્માન સમારોહ યોજવામાં આવ્યો ત્યારે હું જિલ્લા ભાજપ વતી શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ અને મારા તાલુકા ભાજપાના પ્રમુખ યુવાન એવા બંને લોકોને વિનંતી કરું કે મંચ ઉપર આવે અને જિલ્લા ભાજપ એમનું સન્માન કરશે.
સમારંભમાં દીપુભા પણ આખા જિલ્લામાં બધે એમ કહેવાતું હોય કે શિહોરની અંદર અમે ગયા તો મજા આવી ગઈ, એવો જયકારો બે હાથ ઊંચા કરી મુઠ્ઠી બાંધી એવો જડબે સલાક જયકારો કરીએ કે દીગુભાના કામની ગતિમાં વધારો આવે. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ. સિહોર શહેર અને તાલુકા દ્વારા નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષના આજના સત્કાર સમારંભમાં જેમનું અધ્યક્ષસ્થાન છે, જેમના નામ પાછળ જ વિજય લાગે છે, દિગ્વિજય, એવા દિગ્વિજય સિંહને સિહોરમાં અમારા નવનાથના જે બેસણા શોભે છે એ નવનાથ મહાદેવ, ડુંગર ઉપર જે અમારી મા સિહોરી માતા બિરાજે છે, દેવાદિદેવ મહાદેવ, ગોતમેશ્વર મહાદેવ, આ બધા જ પ્રાર્થના કરીએ કે દિગ્વિજય સિંહનો સમગ્ર ગુજરાતની અંદર જય જયકાર થાય, એવું ભાવનગર જિલ્લાનું યશસ્વી કામ થાય, એવું આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ. પૂર્વ અધ્યક્ષ સન્માનીય હર્ષદભાઈ, વડીલ મુરબ્બી મૂળજીભાઈ, નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંચ ઉપર બંને 40 વર્ષથી અંદરના પ્રમુખો. ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ એવું નક્કી કર્યું કે મંડળના અધ્યક્ષ કેવા બનાવવાના છે, તો જે 40 વર્ષથી અંદરના હોય અને કમસે કમ 6-7 વર્ષથી ભાજપમાં કામ કરતા હોય, આવા નવ યુવાનોને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનાવવાના છે. અને એ નિર્ણયમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ એકદમ ખરા અર્થમાં જે પરીક્ષા હતી અને એ પરીક્ષામાં પાસ થઈ ગયા એવું આજના સંમેલન ઉપરથી લાગે છે. એવા બંને યશસ્વી અધ્યક્ષ ભાઈ શ્રી નિલેશભાઈ, ભોજુભાઈ, મંચ ઉપર બેઠેલા સૌ અગ્રગણ્ય આગેવાનો, જેની પાસેથી હું કામ શીખ્યો છું એવા આજે ખૂબ વડીલો જે જનસંઘ સમયથી કામ કરતા હતા એવા આજે સામે પણ બેઠા છે. વડીલ મુરબ્બી અરુણભાઈ હોય, બેચરભાઈ હોય, ભરતભાઈ મલુકા હોય, અનિલ દાદા હોય, પાછળ અમારા ધોળા માથાના માનવી દુદાભાઈ બેઠા છે. આ બધા લોકોએ મને પાપા પગલી કરતા શીખવ્યું. રામ બેઠા છે વડિયાવાળા, વર્ષોથી ઓળખું છું, 24-25 વર્ષથી તો હું ઓળખું છું. કોઈ દી ભાજપમાં કોઈ હોદ્દો જ એને માગ્યો નથી, પણ ગમે ત્યારે ચૂંટણી હોય તો નાનામાં નાનું કામ હોય, બૂથમાં જવાનું હોય, ગામડાનો પ્રવાસ હોય, તો આ પ્રકારના વડીલ કાર્યકર્તાઓ સિહોર શહેર અને તાલુકા આજે કદાચ બારગામ ગયા છે, પણ ચિથર દાદા ચોણી પહેરતા દીવડાના ઓલામાં નડેલા. આવા બધા વડીલોએ તપસ્યા કરી છે ને એના સીધા ફળ કોઈને મળતા હોય તો અમારી જેવા યુવાનોને મળે છે. 95 પછી ગુજરાતની અંદર કોઈ એવી સ્થિતિ નથી કોઈ માર ખાવો પડ્યો હોય. લગભગ મારી જવડા જે યુવાનો છે એ બધા જ 95 પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે. એટલે સંઘર્ષનો સમય શું હતો, માથાકૂટ શું હતી, મુશ્કેલીઓ શું હતી, વેદના શું હતી, પીડા શું હતી, એ કદાચ મારી જેવા યુવાનોએ જોઈ નહીં હોય. પણ જે યુવાનો આજ ઉપસ્થિત છે, ક્યારેક કોઈ અભિમાન આવે, અહંકાર આવે, ઈગો આવે, પદ ઉપર હોય ત્યારે ક્યાંક આપણામાં આછકલાઈ આવે, ત્યારે સિહોર શહેર અને તાલુકામાં 95 પહેલા એટલે કે 80થી લઈને 95 સુધી જેને કામ કર્યું છે આવા વડીલોના ઘરે એકવાર ચા પાણી વચ્ચે નથી, પરંતુ એ સિહોર શહેરના અધ્યક્ષ હતા સ્વર્ગસ્થ ડીસી રાણા સાહેબ, મહામંત્રી હતા સન્માનીય જગદીશસિંહ ગોહિલ, અને 98થી 2002 સુધી વિદ્યાર્થી પરિષદમાં મારો કોલેજ કાળ પૂરો થયો. તો મેં કીધું કે હવે મારે ભાજપમાં જવાનું છે એમ, અમને કંઈક હોદ્દો આપો એમ. પાટા પાછળ વિજયભાઈ મકવાણાની દુકાને હું ગયો ત્યારે બધા કંઈક કંઈક કહેવાતા બધા ખાડિયા વિસ્તારમાં વિજયભાઈનું ને બધાનું નામ. મેં કીધું જગાભાઈ તમારા ભાઈબંધ છે અને મારે યુવા મોરચામાં કામ કરવું છે, મારે મહામંત્રી બનવું છે. તો કે હજી ઉંમર થોડીક નાની પડે, મંત્રી ઉપપ્રમુખ બનો. જગાભાઈના એ શબ્દ મને યાદ છે, થોડીક ભાજપમાં મહેનત કરો, પરસેવો પાડો, ખુરશી ગોઠવો, પછી ધવલ તમે મહામંત્રીની વાત કરો એમ. અને ત્યારે રાકેશભાઈ છેલાણા, ગેમાભાઈ, ના અમારું ટોળું સતીશ ને સુરા બાપુ, અને એ સમયના મારા પહેલા અધ્યક્ષ ઉપેન્દ્રસિંહ ડોડિયા સામે બેઠા છે અને મને શંકર મલેન જગાભાઈને મહામંત્રી બનાવ્યો. અને પછી તમારા બધાના આશીર્વાદથી શુભેચ્છાથી ધીમે ધીમે અહીંયા સુધી આપણે પહોંચ્યા છે. આ મારું હું તમને એટલા માટે કહું છું, જેમ મારું શિહોરથી ચાલુ થયું એમ દિગુભાનું તળાજાથી ચાલુ થયું.
અને દિગુભા 2002માં તળાજા તાલુકાના મહામંત્રી બન્યા, એને આજે 23 વર્ષ થઈ ગયા. આટલી તપસ્યા, આટલો મથામણ, આટલો પ્રવાસ. અને હર્ષદ દાદા યાદ કર્યું, બીજી પેઢી ઘોઘામાં હારવા માટે જ લડવાનું હોય, કોઈ લડવા તૈયાર ન હોય, ડિપોઝિટ જવાની હોય પાક્કું જ હોય, તેમ છતાં દિગુભાના પપ્પા એટલે કે ડૉક્ટર અનિરુદ્ધ કાકા હારવા માટે પણ ભારતીય જનતા પાર્ટીની આબરૂ ન જાય એ માટે તેદી ભારત માતાનો જયકારો ઘોઘામાં કરતા આ બીજી પેઢીએ દિગુભા ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખ બન્યા છે, એનું અમને ગૌરવ.
ભારત માતા કી વંદે વંદે. આભાર. આજના આપણા જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષના સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત એવા નવનિયુક્ત અધ્યક્ષ દિગ્વિજયસિંહ, આપણા સૌના લાડીલા અને આપણા જિલ્લાનું ગૌરવ, જિલ્લા કરતાં પણ આમ વધારે હું કહીશ, કારણ કે મારા અનુભવે પ્રવાસ મારો થયો છે બધે, એટલે ખૂબ કામ પ્રદેશમાં કરી રહ્યા છે એવા આપણા સૌના લાડીલા ધવલભાઈ દવે, આપણા જિલ્લાના ઉપાધ્યક્ષ એવા રાજુભાઈ જગદીશસિંહ, નગરપાલિકાના પ્રમુખશ્રી, બંને મંડળના આપણા એ પણ નવનિયુક્ત હવે ટીમ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.